નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આજે આપણે વાત કરીએ વાલોડ તાલુકાના મુખ્ય મુખ્ય મથક વાલોડની. તો ગત રોજ કંઈક એવી ઘટના બની છે કે કોઈક માટી ચોરટાઓ કે અન્ય કોઈક વ્યક્તિઓ દ્વારા વાલોડ તાલુકાના વાલોડ ગામના ડોળકિયા ફળિયામાં માટી ખનન થઈ રહ્યું હતું. તો તે સમય દરમિયાન ગામના મુખ્ય નાગરિક એવા કે સરપંચ શ્રી વિજયાબેન સ્થળ ઉપર ગયા. તેઓએ સમગ્ર ઘટનાને અટકાવવાનો પ્રયાસ કર્યો. અટકાવવાનો પ્રયાસ એટલા માટે કર્યો કે ત્યાં 5થી 6 મહિના અગાઉ કે 8 મહિના અગાઉ એક સીસી રોડ બનાવવામાં આવ્યો છે. એ સીસી રોડ મોટા મોટા વાહનોના કારણે તૂટવા લાગ્યો હતો. મોટા મોટા વાહનોની અવર જવર પસાર થાય જતી હોય ત્યારે આ સીસી રોડ તૂટવાનો શરૂઆત થતા તેઓએ એક ઓબ્જેક્શન ઉઠાવ્યું કે અહીં કેમ આ વાહનો ચલાવવામાં આવી રહ્યા છે અને આ રસ્તાને નુકસાન કરવામાં આવી રહ્યું છે. તે દરમિયાન ત્યાં કેટલાક લોકોએ કહ્યું કે અમારી જોડે પરમિશન છે માટી કાઢવાની અહીંથી. તો તે સમયે વિજયાબેન દ્વારા કહેવામાં આવ્યું કે પરમિશન કોના દ્વારા લેવામાં આવી? તો વિજયાબહેને ભૂસ્તર વિભાગમાં સંપર્ક સાધ્યો. ભૂસ્તર વિભાગના અધિકારીઓએ કહ્યું કે ગ્રામ પંચાયતે ઠરાવ લખીને આપેલ છે. ત્યારબાદ વિજયાબહેને પોતાના તલાટીને ફોન કર્યો. તલાટી કહે છે કે હું આપ્યો છે. ત્યારે સમગ્ર ઘટનામાં વિજયાબહેનનો પ્રશ્ન એટલો હતો કે સરકારી મિલકતને નુકસાન પહોંચ્યું છે, તેની ભરપાઈ કરો, અને બીજું કે ગ્રામ પંચાયતના તલાટી શ્રી પોતે આખી ગ્રામ પંચાયતની બોડીને કોઈ પણ પ્રકારે વિશ્વાસમાં લીધા વગર જ કોઈ પણ ઠરાવો કે મંજૂરીઓ પોતાના મનસ્વી રીતે આપતા હોય તેવા આક્ષેપ વિજયાબેન દ્વારા કરવામાં આવ્યા હતા. ત્યારે વિજયાબેન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમે તાલુકા કક્ષાએ તેઓની ફરિયાદ કરીશું. તો અત્યારે બીજા દિવસે આપણને એવું જાણવા મળે છે કે વિજયાબેન દ્વારા માત્ર પોલીસ સ્ટેશનની અંદર એક ફરિયાદ કરવામાં આવી કે સરકારી મિલકતને નુકસાન કોઈક અજાણ્યા વ્યક્તિઓ દ્વારા વાહનોનો અવર જવર કરીને કરવામાં આવ્યું છે. તો શું અંદર ગ્રામ પંચાયતના સભ્યો તલાટી વચ્ચે શું કઈ રંધાઈ ગયું કે પછી તલાટીએ મનસ્વી રીતે આપેલા જે ઠરાવો છે તેના માટે ગ્રામ પંચાયતની બોડી ઉપર કોઈ દબાણ લાવીને તાલુકા વિકાસ અધિકારીને ફરિયાદ ન કરવી તે માટે અટકાવવામાં આવ્યા? આવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. અને જો તલાટી દ્વારા મનસ્વી રીતે ગ્રામ પંચાયતની બોડીને જો કોઈ પણ પ્રકારે વિશ્વાસમાં લીધા વગર જો આવા કોઈ પણ પ્રકારના ઠરાવ કે મંજૂરીઓ આપવામાં આવતી હોય તો શું ગેરંટી છે કે આવનારા દિવસોની અંદર આવા આવા તલાટીઓ કે જે મનસ્વી રીતે કે કોઈને પણ વિશ્વાસમાં લીધા વગર કોઈ પણ પ્રકારના ઠરાવો આપી દેતા હોય તો શું ગામ વેચી નાખે? તો ગામ વેચી નાખે તો એની પણ કોણ ગેરંટી લેશે? ત્યારે ગ્રામ પંચાયતના સભ્યો કહે છે કે અમને જાણ નથી, પંચાયતના સરપંચ કહેશે અમને જાણ નથી, ને એક તરફ તલાટી કંઈક અલગ રટણ કરતા દેખાશે. એવા અનેક પ્રશ્ન અને તર્ક વિતર્કો ટાઉનની અંદર અત્યારે સાંભળવા મળી રહ્યા છે.